સુરત ક્રાઈમ બ્રાન્ચ મહેસાણાના ઉનાવા એટલે કે ત્રણસો ચાલીસ કિલોમીટર દૂર આવે છે અને એક આરોપીને ઝડપી લે છે. કોણ હતો આરોપી, તેના પર શું આરોપ હતા અને ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં શું ખુલ્યું છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતમાં એક વ્યક્તિ છે તે પોતાનું જીવન ટૂંકાવી દે છે અને ટૂંકાવવાનું કારણ હોય છે તે જે અત્યારે આરોપી છે તેના પાસેથી ઊંચા વ્યાજે પૈસા લીધેલા હતા. આરોપી જે પોલીસની ગિરફ્તમાં અત્યારે ઊભો છે તે સુરતના લોકોને ઊંચા વ્યાજે પૈસા આપતો હતો ને જો તેનું વ્યાજ ના મળે અથવા પૈસા પરત ન મળે તો તેને ધમકી પણ આપતો, તેને માનસિક ટોર્ચર પણ કરતો. આરોપી છે તેના વિરુદ્ધમાં સુરત પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થાય છે અને ક્રાઇમ બ્રાન્ચ છે તે સક્રિય બને છે. આરોપી છે તે મહેસાણાના ઉનાવા સંતાયો હતો અને સુરત ક્રાઇમ બ્રાન્ચને તેની માહિતી પણ મળે છે. ત્રણસો ચાલીસ કિલોમીટર દૂર સુરત ક્રાઇમ બ્રાન્ચ આવે છે અને આરોપીને દબોચી પણ લે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ આ સમગ્ર ઘટનાને લઈને શું કહ્યું છે તે સાંભળો આપ.
ગઈ તારીખ બાવીસ અગિયાર બે હજાર ચાર ચોવીસના રોજ એક ગુલામભાઈ ખ્વાજા મિયા ઇસ્માઇલભાઈ શેખે પોતાની આર્થિક પરિસ્થિતિ કંટાળીને ઊંચા વ્યાજે લોકો પાસેથી પૈસા લીધા હોય એના એના કારણે એમને દવા પીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી અને એ સારવાર દરમિયાન એમનું મૃત્યુ નીપજ્યું હતું. જે બાબતે મહિધર પોલીસ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સાબિર ગુલામ મુસ્તુફા શેખ વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ માણસે વ્યાજના ચક્કરમાં આવીને આમનેથી સુસાઇડ કરવું પડ્યું હતું. જે અનુસંધાને સાબિર ગુલામ મુસ્તુફા શેખ વોન્ટેડ હતો અને એની તપાસ ચાલતી હતી. ગઈકાલે લેટ નાઇટના ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને મહેસાણા મીરાદાતાર ઉનાવા મીરાદાતારની દરગાહ પાસેથી પકડી પાડ્યો છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય છ વાહનો, ચાર મોટરસાઇકલ અને બે કાર કબજે લેવામાં આવી છે, જે અલગ અલગ લોકો પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ વ્યાજના ની સામે પૈસા જે ધિરાણ કર્યું હોય એની સામે અવેજમાં રાખેલી હોય એવી ગાડીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે. આ ઇસમને પકડી વધુ કેટલા લોકોને વ્યાજે પૈસા આપતા હતા, ખૂબ ઊંચા વ્યાજા દરે આ લોકો પાસેથી વ્યાજ વસૂલતા હોવાની પણ એક પ્રાથમિક માહિતી મળી છે. એટલે આના ચક્કરમાં કેટલા આના વ્યાજના ચક્કરમાં લોકો ફસાયેલા છે એની એક તપાસ ચાલે છે અને આ માણસે સુસાઇડ કર્યું છે તો એને કેટલા ટાઈમથી એની પાસેથી પૈસા લીધેલા હતા, કેટલું વ્યાજ ચૂકવી શક્યા છે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છે.
એના કહેવા પ્રમાણે કાલે રાત્રે ચાર મોટરસાયકલ અને બે કાર, છ વાહનો કબજે લેવામાં આવ્યા હતા. આ પહેલાં મહિધરપુરા પોલીસ દ્વારા પણ એક બાઇક કબજે લેવામાં આવ્યું હતું અને એક બાઇક કાલે પરમ દિવસે કોઈ એમની પાસેથી છોડાવી ગયેલું, એટલે આઠેક વાહનો તો એમની પાસે હતા. એ ખરી વાત છે, કારણ કે એની પાસેથી છ વાહનો તો એમને પોલીસની ત્યાંથી જ્યારે મીરા ઉનાદાતાની દરગાહથી પકડવામાં આવ્યો અને પ્રાથમિક પૂછપરછ દરમિયાન જ એને છ થી આઠ વાહનોની કબૂલાત કરી હતી. એમાં જે છ વાહનો કાલ રાત્રે કબજે લેવામાં આવ્યા છે.
આ મૃતક છે તે ગુલામ ખ્વાજા શેખ હતા અને આરોપી છે તેનું નામ છે સાબિર ગુલામ મુસ્તુફા શેખ. આ સાબિર ગુલામ મુસ્તુફા શેખ સુરતમાં અલગ અલગ લોકોને ઊંચા વ્યાજે પૈસા આપતો હતો અને જો તેના પાસેથી પૈસા પરત ના આવે તો તેના વાહનો પણ લઈ લેતો હતો. પોલીસે આરોપી પાસેથી ચાર બાઇક અને બે ગાડીઓ પણ કબજે કરી લીધી છે અને અત્યારે વધુ તેની તપાસ પણ ચાલી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.